આ ઘરમાં કેમ કોઈ દેખાતું નથી? સરલા, સરલા, પાણી લાવ. સરલા.
લ્યો પપ્પા, પાણી.
સેજલ બેટા, તું શું કામ પાણી લઈને આવી? તારે આરામ કરવાની જરૂર છે, તું આરામ કર.
હા, આરામ જ કરતી હતી પપ્પા, થોડુંક કામ તો કરવું પડે ને.
પણ બેટા, તું બેસી જા, પહેલા બેસી જા. અરે હું એમ કઉ છું, આ ક્યાં ગઈ છે આ તારી ફઈ અને સરલા?
અંદર હશે કા બહાર ગયા હશે કઈ કામથી.
ખરી છે આ લોકો. આ પોઝિશનમાં તારી પાસે આ કામ કરાવે છે અને તારે પાણી લઈને આવવાની નથી જરૂર બેટા, તું આરામ કરવાની જરૂર છે તારે.
નહીં નહીં પપ્પા, એણે કઈ કામ નથી કરાવ્યું. આ તો તમે બૂમ પાડીને હું સાંભળી ગઈ તો પાણી લઈને હું આવી, એમાં શું વળી તકલીફ?
બેટા, તું જે બોલે છે ને એ હું સમજી શકું છું. તું છે ને તારી મમ્મીનો, એટલે કે તારી સાસુનો અને ફઈનો વાંક દર્શાવવા નથી દેતી, પણ મને જ્યાં સુધી ખબર છે ને ત્યાં સુધી હું જાણું છું એ લોકોને.
નહીં નહીં પપ્પા, એવું કાંઈ નથી. તમે આ બધી વાત ખોટી મનમાં ન લ્યો. અને એમેય તે એ લોકો સાચું જ કહે છે. હા, કન્ડિશનમાં થોડુંક થોડુંક કામ કરતા રહીએ ને તો તકલીફ ન પડે.
ખોટી વાત છે સેજલ.
હશે.
પપ્પા, હકીકતમાં તો મમ્મી અને ફૈબા બંને હા સેજલની પાસેથી જોર જબરજસ્તીથી કામ કરાવી રહ્યા છે. ડોક્ટરે તો સાફ શબ્દોમાં ના પાડી છે કે સેજલે આ પરિસ્થિતિમાં કોઈ પણ જોખમ ઉઠાવવાનું નથી, પણ છતાંય આખા ઘરના કામકાજ એમની પાસેથી જોર જબરદસ્તીથી જ કરાવવામાં આવી રહ્યા છે.
અરે.
અરે ખરા છે આ લોકો. આ તારી મમ્મી તો અજડ જેવી સમજતી નથી. એ આ તારી ફઈના કહેવાથી એના કાન ભંભેરે છે ને એની કહેવાથી ચડામણીમાં ચડી જાય છે. અને પણ સાલી એ અડધી ગરડી થઈ, એને પણ એટલી બુદ્ધિ નથી ચાલતી. ક્યાં છે એ લોકો?
બહાર ગયા છે, આ કહેતા હતા કે કંઈક શોપિંગ કરવા જઈ રહ્યા છે.
લ્યો.
પપ્પા તમે કહો, આ ઘરમાં હેરાન થઈ રહી છે મારી પત્ની, તો શું મમ્મી અને ફૈબાઈ આવી રીતે શોપિંગ કરવા બહાર જવાતું હશે? અને એ પણ બધા કામકાજ ચીંધીને?
અરે બુદ્ધિ વગરની છે તારી મમ્મી. મેં પણ એને સમજાવી, પણ એ તો કહે કે ના, અમારા જમાનામાં આમ હતું, અમારા જમાના તેમ હતું. અરે તારો જમાનો ગયો બાપા, અત્યારના જમાનાને રોની. અત્યારના જમાનામાં ડોક્ટર કઈ રીતે રહેવું પડે. અને તને ખબર છે, આજના સમયમાં જો ડોક્ટર કેમ ન કરીએ ને તો મોટી ઉપાધિ સામે પક્ષથી પણ આવતી હોય છે. ઘણા એવા કિસ્સા જોયા છે મેં. અમારો મિત્ર વિનોદ છે, એના ઘેરે આવું જ બન્યું હતું. એની સાસુ આવીને ચડી બેઠી કે તમે મારી દીકરીનું ધ્યાન નથી રાખ્યું, આ છે તે છે. અરે કેટલા ધમ પછાડા થયા. પણ આ લોકોને છે ને, આ લોકોને કઈ નહીં સમજાય. પણ બેટા,
એમને નથી સમજાતું, પણ તમને અને મને તો સમજાઈ રહ્યું છે ને. છતાંય ક્યાં આપણું ઘરમાં કોઈનું કઈ ચાલ્યું છે?
આ જે અરુણા છે ને, અરુણા, આ મારી બેન, આ બધા કારસ્તાન એના છે, મને સમજાય છે. સાલી એ તો આજે 15 વર્ષથી એનું ઘર તોડીને આવી છે અને મારા ઘરમાં હોળી સળગાવી છે. હજી પેલા મોટા દીકરાની વહુ તો ગુજરી ગઈ, એને હજી ઝાઝો સમય નથી થયો, અને છતાં છતાં આની બુદ્ધિ નથી આવતી તારી મમ્મીને કે આ એ પુનરાવર્તન ન થાય તો સારું.
પપ્પા, તમે આટલો બધો ગુસ્સો ના કરો.
અરે બેટા, ગુસ્સો ન કરું તો શું કરું? શું કરું બોલ?
એટલી બધી પણ કોઈ મોટી વાત નથી. હું ઠીક છું ને અત્યારે, મને કંઈ થયું છે?
નાની વાત પણ નથી ને. હા, તું જે રીતના રોજ રાત્રે રડતી હોય છે, એટલે પપ્પા પેટમાં દુખતું હોવાથી આખી રાત ઊંઘ નથી આવતી એને. છતાંય સવારમાં વહેલા ઉઠીને ચા, નાસ્તો, ભાખરી, કોફી સ્પેશિયલ ઓર્ડર કરી કરીને બનાવડાવવામાં આવે છે.
100 વાતની એક વાત, આ બંને આવે ને એટલે હવે એનો મારો વારો કાઢવો પડશે. હવે આ નહીં ચલાવાય. અરે પણ આ તારી બેટા પોઝિશન તો જો, આ સમયમાં તારી પાસે આ લોકો આટલો ત્રાસ આપે, અરે હદ કહેવાય આ તો. એક સ્ત્રી થઈને સ્ત્રીનું દુઃખ નથી સમજતી.
સમજાવવાથી સમજે તો ને. ઘણા પ્રયત્નો કર્યા છે પણ કોઈ ધ્યાન નહીં આપે.
તું બેટા હવે કામ કર, અત્યારે છે ને તું વહુને જા રૂમમાં આરામ કરવા મૂકી આવ, જા એને લઈ જા.
લાવો. ચલ, શાંતિથી, હા, ધીમે.
અને તારી સાસુ સીંધે કે તારી ફઈ સીંધે, કોઈ કામ નહીં કરતી, જા.
ભાભી, મને તો આજે એટલી મજા આવી ને, એમ થયું આટલા દિવસ પછી કંઈક સારું લાગ્યું.
સાચી વાત છે. આ
આવી રીતે ફ્રેન્ડ લોકો સાથે બહાર જઈએ અને આલુ પૂરી ને પાણીપુરી ની તો શું વાત
ખાવાની.
એ આલુ પૂરી પાણીપુરી, અહીંયા બેસતો તું.
છે.
ક્યાં ગયા તમે લોકો?
અમે આ નીચે બાગ બગીચામાં ફરવા ગયા હતા અને બેનપણીઓ જોડે આંટો મારવા ગયા હતા.
બાગ બગીચામાં ફરવા અને બેનપણી જોડે આંટો મારવા. આ સમય છે ફરવાનો, આંટો મારવાનો?
એટલે ભાઈ, હા, હજી તો 6 વાગ્યા છે, તો આ જ ટાઈમ પર ફરવા જવાય ને.
બસ કર હવે તું. તારા મગજમાં 6 વાગ્યા છે ને, પણ અત્યારે મારા 12 વાગી રહ્યા છે. અરે તમને લોકોને શરમ છે? આ વહુને 7મો મહિનો જાય છે અને એ મહિનામાં એ અત્યારે પાણી લઈને એ બહાર આવી અને તમે લોકો ગપાટા મારવા બહાર નીકળી ગયા. તમે લોકોમાં શરમ જેવું છે કે નહીં કાંઈ?
એક પાણીનો ગ્લાસ હું આપી દીધો, ભાઈ તો ઊંચા નીચા થઈ ગયા.
એમાં આટલા બધા શું કામ ગરમ થાવ છો? એક પાણી આપી દીધું એમાં શું થઈ ગયું? પણ અમે આવી ગયા ને.
તને કેદી બુદ્ધિ આવશે? હે, તને ક્યારે બુદ્ધિ આવશે? અરે આ તો નાક કાન વગરની છે, નપાવટ છે, એને છે ને આગળ પાછળ કાંઈ નથી. તને ખબર એ સાસરિયામાં નામું નાખીને આવી છે. સાસરિયામાં સસરો ખરાબ, સાસુ ખરાબ, દિયર ખરાબ, દેર ખરાબ, બધા જ ખરાબ. આ જમાઈ પણ ખરાબ હતો, પણ તને ખબર છે જમાઈ ખરાબ નતો, આ જ ખરાબ હતી. આ મારી બેન ખરાબ હતી ને એનું ઘરનું સત્યાનાશ વાળી અહીંયા આવી છે. અને અહીંયા
ઓ ભાઈ, કેમ તમે આમ ગમે તેમ બોલો છો મને?
ગમે તેમ નથી બોલતો, સાચું છે ને એ બોલું છું.
આ નક્કી કાન ભર્યા છે.
હા, એ જ કહું છું, આ તમારી વહુ છે ને કઈ ઓછી નથી, આ ચડામણી કરી લાગે છે ભાઈની.
એ વહુની વાત નહીં કરતી હો, મારા વહુની વાત નહીં કરતી. અને છે ને આ તારા હિસાબે મેં એક વહુ તો ગુમાવી છે, હવે આને ગુમાવવા નથી માંગતો. એટલે છે ને મારી વાત કાન ખોલીને સાંભળી લે. તું છે ને અહીંયા તારે રહેવું હોય ને તો સારી રીતે અને શાંતિથી રહે. આ તારા ભાઈનું જ ઘર છે, હું તને કાઢી નથી મૂકતો, પણ છે ને કાન ભરી અને વહુ પર ત્રાસ આપવાનું બંધ કરી દેજે.
લો બોલો, હવે પહેલી વહુ મારા લીધે ગઈ, મારો શું વાંક એમાં? એની તબિયત પહેલેથી નરમ રહેતી હતી, એમાં મારો શું વાંક ભાઈ? તમે તો જો મારું બધું નામ લાવો છો બધામાં.
શું આટલા બધા ગરમ થાવ છો? બેન છે, જરા સંભાળીને, આટલું બધું ના હોય પણ.
ભાભી, મને તો એવું લાગે છે કે હું તમારી જ બેન છું, આમની નહીં. તમે એટલો મારો પક્ષ ખેંચો છો. આ ભાઈ તો હંમેશા મને ઓપોઝિટ જ બોલે છે કઈ પણ વાતમાં.
હું ભાઈ છું ને એટલે તારું સારું ઈચ્છું છું એટલે તને કહું છું. અને આને તો બુદ્ધિ જ નથી, એટલે એ તો છે ને જે બધું ઢાળ મળે ને ત્યાં ઢળી જાય છે. એટલે તું છે ને આની વાત નહીં પકડ, મારી વાત સાંભળી લે. આ ઘરમાં રહેવું હોય ને તો શાંતિથી રહે, બાકી બીજા આડાઅવળા છે ને આ કારસ્તાન કરવાના બંધ કરી દે. અને તું શું સાની મની બેઠી છે? હા? તને મારી વાતમાં કઈ ભાન પડે છે હું શું કહેવા માંગુ છું?
હવે શું કર્યું એવું તો અમે કે આટલા બધા ખીજાવ છો અમારી પર?
અરે પણ તું હજુ મને કહે છે શું કર્યું? આવા સમયમાં વહુનું ધ્યાન રાખવાનું હોય, એને એનું ધ્યાન રાખીને એને કઈ ખાવું પીવું, એને સાર સંભાળ રાખવાની હોય. તને એટલી પણ બુદ્ધિ નથી? હે, તને એટલી પણ બુદ્ધિ નથી?
લો બોલો,
કરીએ છીએ અમે બધું.
એટલે
કોણે કીધું તમને કે અમે એને નથી સાચવતા?
એ જ ને, ટાઈમ પર જમવાનું મળી જાય છે, બધું જ તો મળી જાય છે એને.
બસ કરો ને હવે. મને બધું આ છોકરાએ વાત કરી છે, તમે એને જબરજસ્તી બધા કામ કરાવ્યા છે. બિચારીને અત્યારે પેટમાં દુખાવો થઈ ગયો છે, છતાં એને બધા કામ કર્યા છે. એટલે હવે છે ને તમે બધી બહારથી પણ માથાકૂટ મારી સાથે મૂકો અને જા, તું છે ને તારા રૂમમાં જઈને બેસ. અને છે ને મારા વહુને તો કોઈ કામ નહીં ચિંતી.
અરે ભાઈ, પણ તમને એમાં સમજ ના પડે. આ ડોક્ટર લોકો આરામ આરામ કરાવ્યા કરે ને પછી સીઝર કરી નાખે. આ ભાઈને સમજ નથી પડતી. હું એટલે એ લોકોને કામ કરવાનું કહું છું, પણ આ સમજતા જ નથી આ લોકો, મને ખોટી સમજે છે.
હવે છે ને મને સમજાવવાનો રહેવા દે, હું બધું સમજી ગયો છું. હવે તમે બેવ સમજી જાઓ. તું છે ને તારાથી કામ ન થાય ને તો જા આરામ કર. અને આ સાંભળ, આ વહુ પાસે કામ ન કરાવતી. સવારથી સાંજ સુધી જે પણ કામ કરવું પડે ને એ તું કરજે. અને તને જો બળ પડતું હોય ને તો આની પાસે કરાવજે, અને ન કરે તો મને કહેજે, હું બાવડું પકડીને કરાવીશ. આ વહુને કરાવ્યું ને બાવડું પકડીને, એમ આની પાસે પણ કરાવીશ અને તારી પાસે પણ કરાવીશ.
લો બોલો, આ કેટલા કાન ભરી દીધા હશે ભાઈના કે આ અડધો કલાક કલાક આપણે બહાર ગયા એમાં તો જો ભાઈ તો જો ગરમ થાય છે.
બસ કર હવે. અને છે ને આ કામની શરૂઆત અત્યારથી કરો. જા, તું મારા માટે હવે ચા બનાવ, અને તું સાંજનું જમવાનું તારે બનાવવાનું છે.
તો
હા, તારે જ બનાવવાનું છે જમવાનું સાંજનું, અને અત્યારની ચા તારે બનાવવાની છે. જા.
વહુને પગમાં મહેંદી મૂકી દેવાની.
હા, વહુને પગમાં મહેંદી જ મૂકવાની છે, વહુને કોઈ કામ નહીં કરે. અત્યારનું કામ ચાનું તારું છે, સાંજનું જમવાનું તારું છે. જા ઉપડો ઉપડો ઉપડો.
ચાલો બેન, આ નહીં સુધરવાના.